નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું મારી યુટ્યુબ ચેનલ Official Mahitiમાં. તમે ગુજરાતના તમામ માર્કેટયાર્ડના ભાવ, ખેતીને લગતી તમામ માહિતી અને ખેડૂતોને ઉપયોગી એવી તમામ માહિતી સૌથી પહેલા જાણવા માંગતા હો તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી અમારા દ્વારા આપવામાં આવતી માહિતી તરત જ તમને મળી રહે. તો ચાલો જાણીએ આજના એરંડાના ભાવ. રાજકોટમાં 1150થી 1236, ગોંડલમાં 1031થી 1251, જામજોધપુરમાં 1180થી 1221, જેતપુરમાં 1000થી 1200, ઉપલેટામાં 1140થી 1200, અમરેલીમાં 1169થી 1196, હળવદમાં 1210થી 1260, ભાવનગરમાં 960થી 961, જસદણમાં 1121થી 1122, વાંકાનેરમાં 1150થી 1200, મોરબીમાં 1215થી 1216, ભચાઉમાં 1249થી 1258, દશાડા પાટડીમાં 1237થી 1238, ડીસામાં 1260થી 1265, ભાંભરમાં 1245થી 1261, પાટણમાં 1245થી 1279, ધાનેરામાં 1246થી 1267, મહેસાણામાં 1235થી 1280, વિજાપુરમાં 1049થી 1269, હારીજમાં 1250થી 1264, માણસામાં 1250થી 1273, ગોઝારિયામાં 1256થી 1257, કડીમાં 1240થી 1275, વિસનગરમાં 1221થી 1276, પાલનપુરમાં 1245થી 1268, તલોદમાં 1250થી 1261, થરામાં 1250થી 1271, દહેગામમાં 1220થી 1241, ભીલડીમાં 1250થી 1256, વડાલીમાં 1200થી 1237, કલોલમાં 1240થી 1255, સિદ્ધપુરમાં 1231થી 1275, હિંમતનગરમાં 1220થી 1255, કુકરવાડામાં 1253થી 1238, મોડાસામાં 1210થી 1231, ઈડરમાં 1225થી 1250, પાથાવડમાં 1221થી 1231, બેચરાજીમાં 1250થી 1261, ખેડબ્રહ્મામાં 1250થી 1225, કપડવંજમાં 1150થી 1200, વિરમગામમાં 1246થી 1256, થરાદમાં 1245થી 1287, રાસણમાં 1210થી 1235, રાધનપુરમાં 1230થી 1265, આંબલિયાસણમાં 1241થી 1242, સતલાસણામાં 1150થી 1221, લાખાણીમાં 1259થી 1267, સમીમાં 1250થી 1257, વારાહીમાં 1220થી 1235, ચાણસ્મા 1230થી 1255, દાહોદમાં 1140થી 1160. મિત્રો, આવી જ વધુ માહિતી મેળવતી રહેવા માટે મારી ચેનલ સાથે જોડાયેલા રહેજો.